હીરા ઉદ્યોગમાં મંદીના માહોલ વચ્ચે બોટાદના હીરા ઉદ્યોગકારો આજે પહોંચ્યા સાળંગપુર હનુમાન દાદાના દર્શને. હીરા ઉદ્યોગમાં મંદી ચાલી રહી છે, જેના કારણે હીરાના કારખાનાઓ બંધ થઈ રહ્યા છે, જેથી રત્ન કલાકારોની માઠી દશા બેઠી છે. આ દુઃખમાંથી ઉગારવા બોટાદના રત્ન કલાકારો, હીરાના વેપારીઓ અને હીરાના દલાલોએ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી દાદા સમક્ષ અરજ કરી. હીરા ઉદ્યોગમાં તેજી આવે તે માટે દાદા સમક્ષ પ્રાર્થના કરી, સાથે દાદાને ધજા ચડાવી પૂજા અર્ચના કરી.
દાદાને એક જ પ્રાર્થના કરું છું કે હે દાદા, તમે ઝાઝું નહીં પણ જેટલું અત્યારનું માર્કેટ છે એનાથી ખાલી વીસથી પચીસ ટકા સુધારી નાખો ને તો માણસ દસથી પંદર હજારે આજુબાજુ પહોંચી જાય તો એનું ગુજરાન ચાલે. એને કોઈ આવક કે બચત કરી શકે એવું તો છે જ નહીં, પણ વીસથી પચીસ ટકા જો સુધારો આવી જાય તો દાદા પાસે એ જ પ્રાર્થના કરવા જવાનું છે કે હે દાદા, ઝાઝું નહીં પણ વીસથી પચીસ ટકાનો આમાં સુધારો કરી દો કે માણસોનું ગુજરાન ચાલે.
દાદાને પ્રાર્થના એ કરી કે હે કષ્ટભંજન દેવ, રત્ન કલાકાર ભાઈઓ, વેપારી ભાઈઓ, દલાલ ભાઈઓ અને શેઠશ્રીઓના બધાના દુઃખ દૂર કરજો અને બધાને રોજીરોટી મળે એવું કરજો, એવું દાદાને ધજા ચડાવી અને બધાએ પ્રાર્થના કરી.
કેવા પ્રકારનું આજે આયોજન કર્યું છે તમે?
બેથી ત્રણ હજાર લોકો પગપાળા હાલી અને હનુમાન દાદાના મંદિરે આવ્યા અને ધજા ચડાવી અને બધા લોકોએ હનુમાન દાદાને પ્રાર્થના કરી.
મંદીના માહોલમાં આપણે દાદા પાસે જઈ અને પ્રાર્થના કરવી માટે અમે બોટાદથી પગપાળા માણસો, હીરાના વેપારી, કારખાનાવાળા ભાઈઓ બધા થઈને ભેગા મળીને પદયાત્રા માટે નીકળ્યા ત્યાં અને સાળંગપુર આવીને દાદાને ધજા ચડાવી. ધજા ચડાવીને દાદાને દર્શન કર્યા અને સર્વ હીરાના વેપારી ભાઈઓ બધાએ ભેગા મળીને દાદાને પ્રાર્થના કરી કે દાદા, અમને આ મંદીમાંથી બહાર કાઢો.